દુલસાડ મુકામે મહારક્તદાન કેમ્પ યોજાયો, 152 યુનિટ રક્તદાન મેળવ્યું. વલસાડ તાલુકાના દુલસાડ મુકામે પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, રેનબો વોરિયર્સ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન શિબિર યોજાઈ, જેમાં દુલસાડ તથા આજુબાજુના ગામના રક્તદાતાઓના સહયોગથી રેકર્ડ 152 યુનિટ રક્તદાન એકત્રિત કરવામાં આવ્યું. મહારક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈના ફાઉન્ડર હિતેનભાઈ ભૂતા, ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, પાર્થ ટ્રેડર્સ વાપીના founder Parthiv Mehta, rotary club of વાપીના president architect કૃષિત શાહ, doctor Hemant Patel, Sainath hospital તથા બાબુભાઈ વર્તાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. રેનબો વોરિયર્સ ધરમપુરની અનોખી પરંપરા મુજબ ગામની વિશેષ સિદ્ધિ મેળવેલી દીકરીઓ ડૉક્ટર જિજ્ઞાબેન મેહુલભાઈ પટેલ, ડૉક્ટર સંધ્યા કુમારી ઉમેશભાઈ પટેલ, MD radiologist, Kumari Hetal Parmar, Amazon company group manager તથા કુમારી આયુષી શૈલેષભાઈ પટેલ, વોલીબોલ ખેલાડીનું હિતેનભાઈ ભૂતા, અલ્પાબેન ભૂતા તથા ઉપસ્થિત મહેમાનોના હસ્તે ચાંદીના મેડલ તથા પુષ્પછોડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાકાર વાંચન કુટીરના વાચકો, સરકારી નોકરી મેળવનાર વૈભવ રતિલાલ પટેલ, જીબી, પ્રીતિબેન ઠાકોરભાઈ પટેલ, જ્ઞાન સહાયક હેમિસાબેન દિલીપભાઈ પટેલ, જ્ઞાન સહાયક આનંદભાઈ ચીમનભાઈ પટેલ, section officer Jignesh Babubhai Patel, department of post Bhumikbhai Anilbhai Garasiya, department of પોસ્ટનું ચાંદીના મેડલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાકાર જીવન વિકાસ ટ્રસ્ટના ફાઉન્ડર હિતેનભાઈ ભૂતા તથા પરિવારજનો તરફથી દુલસાડ બ્રાન્ચ પ્રાથમિક શાળાના 94 વિદ્યાર્થીઓને એક જોડી ગણવેશ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હિતેનભાઈ ભૂતા, અલ્પાબેન ભૂતા, ભાવેશભાઈ ભૂતા, પાર્થિવ મહેતા, કૃષિત શાહ, બાબુભાઈ વર્થા, મહેશભાઈ ગરાસિયા, પુખરાજ અગ્રવાલ, BR international Kharvel, Rajeshbhai Patel, સરપંચ ખારવેલ, કમલેશભાઈ પટેલ, આદિવાસી એકતા પરિષદ ધરમપુર, પ્રકાશભાઈ સુરતી, રજનીભાઈ પટેલ, સરપંચ મરગમાળ, ઉત્તમભાઈ ગરાસિયા, સહાયક કાર્યકર્તા બિરજુભાઈ કોન્ટ્રાક્ટર, જયશ્રીબેન ભગત, આચાર્ય વલસાડ, જયેશભાઈ ગરાસિયા, ટીચર સોસાયટી પ્રમુખ ધરમપુર, કમલેશભાઈ મહાલા, ઉપપ્રમુખ શિક્ષક સંઘ ધરમપુર, કેતનભાઈ ગરાસિયા, મહામંત્રી શિક્ષક સંઘ ધરમપુરે ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. રક્તદાતાઓને સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તરફથી ટિફિન બોક્સ, પાર્થ ટ્રેડર્સ વાપી તરફથી ગરમ બ્લેન્કેટ, મહેશભાઈ પટેલ તથા સરપંચ દિલીપભાઈ પટેલ તરફથી ફૂલછોડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રક્તદાતાઓ માટે ભોજનની વ્યવસ્થા શિક્ષક રાજેશભાઈ, મગનભાઈ, કમલેશભાઈ, મિત્યાંગભાઈ, વિવેકભાઈ, અમરતભાઈ પટેલ તરફથી તથા નાસ્તાની વ્યવસ્થા રેનબો વોરિયર્સ ધરમપુરના શિક્ષક મિત્રો તથા પ્રકાશભાઈ સુરતી તરફથી કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ગામના સરપંચ દિલીપભાઈ, મહેશભાઈ, કમલેશભાઈ ઠાકોર, માજી તાલુકા પંચાયત પ્રમુખ વલસાડ જીતુભાઈ પરેશ, હિનલ પટેલ, ઉમેશ પટેલ, મિત્યાંગ પટેલ, નિર્જલ પટેલ, ડૉક્ટર વિરેન્દ્ર ગરાસિયા, જિગ્નેશ પટેલ, અંકિત પટેલ, જીતુ ચાવડા, રજનીકાંત પટેલ, જયેશ પવાર, મિતેશ પટેલ, નીતિન પટેલ, મનોજ ચૌધરી વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન તથા સંચાલન રેનબો વોરિયર્સ ધરમપુરના સભ્યો, ગ્રામ પંચાયત દુલસાડના સભ્યો તથા રેનબો વોરિયર્સ ધરમપુરના ગ્રુપના કોઓર્ડિનેટર શંકર પટેલે કર્યું હતું.
Shankarbhai M Patel, Rainbow Warriors coordinator. આજે દુલસાડ મુકામે પાર્ટ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, રેમ્બો વોરિયર્સ ધરમપુર અને ગ્રામ પંચાયત દુલસાડના સંયુક્ત ઉપક્રમે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં હમણાં સુધીમાં 115 બોટલથી વધારે રક્તદાતાઓ રક્તદાન કરી ચૂક્યા છે. આજનો જે કાર્યક્રમ એટલા માટે વિશેષ છે કે આ કાર્યક્રમ અમે દર વર્ષે અલગ અલગ ગામડાઓમાં કરતા હોઈએ છીએ અને આખા વર્ષ દરમિયાન 7થી 8 રક્તદાન કેમ્પો કરતા હોઈએ છીએ અને વર્ષમાં એક મોટો રક્તદાન કેમ્પ કોઈ એક ગામમાં કરતા હોઈએ છીએ. આ વર્ષે મારા પોતાનું ગામ દુલસાડનો વારો હતો અને એમાં આજે દુલસાડ સિવાય ધરમપુરના આજુબાજુના ઘણા બધા ગામોના કે જ્યાં આપણી રેમ્બો વોરિયર્સ ટીમના સભ્યો કામ કરી રહ્યા છે એ તમામે ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આજે આપણે 100 યુનિટથી વધારે રક્તદાન અહીં મેળવી શક્યા છીએ અને હજુ પણ રક્તદાતાઓ આવતા છે એટલે અમે 130થી 35 યુનિટ રક્તદાન ભેગું કરી શકીશું. ખાસ કરીને આજનો કાર્યક્રમ કે જેમાં પાર્થ ટ્રેડર્સ વાપી એમના તરફથી બ્લેન્કેટ અને સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ તરફથી લંચ બોક્સ અને ગામના મહેશભાઈ અને સરપંચશ્રી એમના તરફથી ફૂલછોડ આપીને રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આજનો કાર્યક્રમ એટલા માટે વિશેષ કહી શકાય કે આ ફક્ત રેમ્બોનો જ નથી, પરંતુ આખા ગામનો કાર્યક્રમ હતો અને ગામના તમામ જે યુવાનો હતા, આગેવાનો હતા, એમણે ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં સહભાગી બન્યા છે. એમાં પ્રાથમિક શાળા દુલસાડ એમના જે બાળકોએ પણ સુંદર કૃતિ રજૂ કરી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે યુવાનોએ ખૂબ તન મન ધનથી મહેનત કરી છે, સહયોગ આપ્યો છે. તો એ હું તમામનો આજે રેમ્બો વોરિયર્સની ટીમ વતી આભાર માનું છું.
આજના રેમ્બો વોરિયર્સ ગ્રુપ તરફથી 37મો મહારક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો. એ કાર્યક્રમમાં આજે ખૂબ બહોળી સંખ્યામાં ગામના આજુબાજુના બધા જ વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકો તમામે ભાગ લીધો અને રેમ્બો વોરિયર્સ ગ્રુપ હર હંમેશા સમાજ ઉપયોગી કામ કરતું રહે છે. એમાં પણ બ્લડ ડોનેશન જે રેમ્બો વોરિયર્સ ગ્રુપના શંકરભાઈ અને સાથે કેતનભાઈ અને તમામ ગ્રુપના સભ્યો જે ઉમદા કામ ઝડપ્યું છે કે આપણા આદિવાસી વિસ્તારમાં, ખાસ કરીને ગામડાઓમાં લગભગ બ્લડ ડોનેશન માટે બહુ બધી અંધશ્રદ્ધાઓ પ્રવર્તે છે, કે જેથી કરીને ગામડાઓમાંથી બ્લડ ડોનેશનનું સંખ્યાનું પ્રમાણ ઘણું ઓછું હોય છે અને એની સામે જરૂરિયાત ગામડાઓમાં વધારે પડતી હોય છે. પણ આજે 37માં બ્લડ ડોનેશન કેમ્પ ગોઠવ્યો છે શંકરભાઈ અને એમની ટીમ રેમ્બો વોરિયર્સ તરફથી, તો એ ખૂબ ખૂબ સફળતાપૂર્વક ગામમાંથી અંધશ્રદ્ધા દૂર કરવાનું જે કાર્યક્રમ આજે ગોઠવ્યો છે એ કાર્યક્રમના ભાગરૂપે આજે મેં પણ બ્લડ ડોનેશન કર્યું છે. આજે લગભગ મેં પણ 40 વારથી વધારે આપ્યું છે બ્લડ. અને એમાં પણ એમના માટે અભિનંદનની વાત, ગર્વની વાત એ છે કે એમણે પોતાની માતૃભૂમિ, જન્મભૂમિમાં દુલસાડમાં કેમ્પ કર્યો અને આજે સૌથી વધારે બ્લડ ડોનેશન બોટલ ભેગી કરીને સમાજમાં, ગામમાં, આપણા વિસ્તારમાં ખૂબ ખૂબ ઉમદા ઉદાહરણ ઊભું કર્યું છે.
રક્તદાન કેન્દ્રમાં મેડિકલ ઓફિસર ડૉક્ટર કૃતિ પટેલ. રક્તદાન કરવાથી કોઈ આડઅસર થતી નથી, માટે જ્યારે પણ મોકો મળે ત્યારે રક્તદાન કરવું જરૂરી છે અને તમારું આયોજન ખૂબ સરસ છે. આવી જ રીતે દર વર્ષે અમને પણ આવવાનો મોકો મળે એ રીતે. અને ઘણી બધી બહેનોએ પણ આજે રક્તદાન કર્યું છે, ખૂબ સરસ, એમનો પણ આભાર માનું છું. માટે રક્તદાન કરવું જરૂરી છે.
વોરિયર્સ ગ્રુપના દરેક સભ્યો, ગામના યુવાન ભાઈઓ બહેનો, આમ તો બધું જ જે કાંઈ ખરું પણ આ પૂર્ણાહુતિની મિટિંગ છે, વાતચીત બધી આપણી બધી થઈ જ ગઈ છે. ખરેખર ગામના નાના બાળકો છે ને, એના પરથી એટલું જ છે કે એક ગાંધીજી હતા, એમના મનમાં વિચાર આવ્યો હતો કે હજારો સત્યાગ્રહવાળા લોકો જે કાંઈ ખરા તે ઉમટી પડ્યા, એટલે કે હજારો ગાંધી પેદા થઈ ગયા. અને આજે પણ એની અસર જે કાંઈ ખરી, કેટલો સમય થઈ ગયો તો પણ અસર જે કાંઈ ખરી કે દેશ માટેની ભાવના જે કાંઈ ખરી, એ જાગૃતિ કરવાનું કામકાજ જે કાંઈ ખરું તો ગાંધીજીએ કર્યું તો તે દેખાય છે. એવી જ પ્રેરણા જે કાંઈ ખરી તે એક વિચારથી કે આ એક નાના સરખા કાર્યક્રમથી આ દુલસાડ ગામ, આજુબાજુના ગામોમાં હંમેશા દુલસાડ લીડ કરતું રહ્યું છે.
તમે કોઈ પણ કાર્યક્રમ, કોઈ પણ વસ્તુ હોય, માણસને જ્યારે આગળ લઈ જવાની વાત આવે છે ત્યારે દુલસાડના યુવાનો ભાઈઓ ખાસ કરીને લીડ કરે છે. એ સર્વેને અને વોરિયર્સ ગ્રુપને ફરીથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવી પ્રેરણારૂપ કાર્યક્રમ જે કાંઈ ખરા એ વધારે ઉત્સાહથી, આના કરતાં પણ ઉત્સાહથી થતા રહે એવી અપેક્ષા સાથે વિરમું છું. અસ્તુ.
સાથે બધાને આભાર વિધિ કર.
સૌથી પહેલાં તો મારું બ્લડ ડોનેશન પહેલી વાર કર્યો એ મને બહુ ખુશી. એનું કારણ છે કે 2005માં અહીંયા જ દુલસાડ ગામમાં શંકરભાઈ લોકોએ શરૂઆત કરેલી ત્યારે મારું પ્રેશર કાઢેલું, એટલે તમારું બ્લડ લેવામાં આવશે નહીં. એટલે ત્યારથી મેં આશા છોડી દીધી. છતાં એકવાર ગયો ત્યારે મને શંકરભાઈ એવું કહેવામાં આવ્યું કે તમારું 11 પોઈન્ટ જ છે, એટલે તમારા શરીર કરતાં થોડું વધારે જ છે, પણ આપી શકાય એવું નથી. એટલે મેં આશા છોડી દીધી કે મારાથી હવે બ્લડ ડોનેશન કરી શકાય એવું નથી. પણ આજે બધાએ જોઈને મેં બી હિંમત કરી કે ચાલો ને કમલેશભાઈ જોડે અમે ચર્ચા કરી કે આપણે પ્રેશરવાળા છે, છતાં જો આપણો કંઈ નસીબ હોય તો કમલેશભાઈ સાથે ચર્ચા કરી. કમલેશભાઈ કઈ બેસો તો ખરા, તો થઈ ગયું ને આજે બ્લડ ડોનેશન બહુ ખુશીની વાત છે મારા માટે. ખરેખર વોરિયર્સ ટીમે જે કાર્યક્રમ જ્યારે પહેલાં મિટિંગ કરી ત્યારે તો મને બી એવું હતું કે આપણે આ 121ની વાત કરે ત્યારે આપણે બી વિચાર માંગી લઈએ કે આ 100 આપણે એટલે એ લોકોના જે સ્ટેટસ જોતો અમે કે પણ આટલું બધું આટલો માહોલ પેદા કરવો એટલે વિચારવા જેવી વાત હતી. છતાં અમે મિટિંગમાં ચર્ચા કરી કે ભાઈ આપણે ફળીએ ફળીએ જઈને થોડુંક જાગૃતતા લાવીએ. ભલે તમે બ્લડ, મેં તો ગામમાં જઈને એવું કીધું કે 80 બોટલ તો બહારથી આવવાની, આપણે તો ખાલી 30-40 બોટલ એક એક વોર્ડમાંથી 2-3 બોટલ આવશે તો પણ આપણે 30-40 બોટલ કરવાના છે. તો લોકોને આપણે પ્રેરણા આપી અમે કે ભાઈ તમે આવો, ખાલી બ્લડ ડોનેશન કરવા માટે નથી, તમે જોવા માટે તો આવો તો તમને ખબર પડશે. એટલે આવી ચર્ચા કરીને ખરેખર આજે કલ્પી નહીં શકાય, અકલ્પનીય આ માહોલ તૈયાર થયો અને આટલું આ બ્લડ ડોનેશન થયું 152 બોટલ. એટલે મારા લાઈફમાં જ મેં પહેલી વાર સાંભળવા મળ્યું આવા આજુબાજુના ગામમાંથી. અને ખરેખર બધાને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ ભારત માતા.
તો નથી, પણ માત્ર ને માત્ર મારી કમલેશભાઈ અને દિલીપભાઈ ત્રણ છે અને શંકરભાઈનો હા આભાર તો ખરા જ, પણ અમારે એમનો ગુલાબનો છોડ આપીને એમને, કારણ કે એમણે લગભગ કેટલામાં 42 37માં આ કેમ્પ અને બ્લડ કેટલી વખત ડોનેટ કર્યું?
મેં 45, આજે 46 મારે.
46 થયું. એટલે આ ગામની સિદ્ધિ કહેવાય. ને શરૂઆત તમે બી આવો, તમને આપણે બધા ત્રણે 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 બસ તમારી સાથે છે. લગભગ મને એવું થાય કે કોઈને આપણે 5,000 કે 1 લાખ રૂપિયા ઓછી ના આપે એમ કે આપે, પણ તમે 350 ગ્રામ ને એક બ્લડ આપો તો કોઈ નહીં આપે. એટલે આજે તમારે મેળવવું 152 બોટલ એ કઈ નાની સૂની વાત નથી. એવા જ તમારા કોઈ જગ્યાએ બીજા કાર્યક્રમ હોય તો અમને પણ નિમંત્રિત કરજો એવી આશા રાખું. જય.